જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે સાંભળીશું ભાદરવા સુદ આઠમ એટલે કે રાધા અષ્ટમીની કથા વાર્તા. ભાદરવા સુદ આઠમના દિવસે રાધાજીનો જન્મદિવસ મનાવવામાં આવે છે. આ દિવસે શ્રી કૃષ્ણ ભગવાન અને રાધાજીની પૂજા કરવાથી શ્રી કૃષ્ણ ભગવાનની પણ કૃપા પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિ આવે છે અને મનુષ્યની સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે. રાધા અષ્ટમીના દિવસે ભક્તો પૂરી શ્રદ્ધા અને ભાવથી રાધાજીનું પૂજન અર્ચન કરે છે. ખાસ કરીને પરણેલી સ્ત્રીઓ પોતાના અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે આ વ્રત કરે છે. રાધા અષ્ટમીનું આ વ્રત કરવાથી રાધા રાણીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે અને તેના જીવનમાં આવતા તમામ કષ્ટો અને મુશ્કેલીઓ દૂર થાય છે. સર્વે પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ, સૌભાગ્ય અને પ્રેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. રાધા અષ્ટમીનો આ દિવસ છે. તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસને રવિવારના દિવસે રાધા અષ્ટમી મનાવવામાં આવશે. શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ શ્રાવણ મહિનાની વદ આઠમ અને રાધાજીનો જન્મદિવસ ભાદરવા મહિનાની સુદ આઠમ એટલે કે પંદર દિવસ બાદ જ અભિજીત મુહૂર્તમાં બપોરના સમયે રાધાજી પ્રગટ થયા હતા. તો હવે આપણે સાંભળીશું રાધાજીના જન્મની એક પાવન કથા વાર્તા. બોલો બરસાને કી રાધા રાણી કી જય. પૌરાણિક કથા અનુસાર રાધાજીનો જન્મ મથુરા પાસે આવેલા રાવલ ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ વૃષભાનુ ગોપ અને માતાજીનું નામ કીર્તિદા હતું. રાધાજીના જન્મ સાથે ઘણી ઘટના જોડાયેલી છે, જે તેમના દૈવી સ્વરૂપને દર્શાવે છે. રાધાજીનો જન્મ થયો ત્યારે તેઓ આંખો બંધ રાખીને જ જન્મ્યા હતા. તેમના માતા પિતા અને પરિવારે આ જોઈને ચિંતા વ્યક્ત કરી. કીર્તિદા અને વૃષભાનુએ ઘણા વૈદો અને ઉપચારો કરાવ્યા, પરંતુ રાધાજીએ પોતાની આંખો ખોલી જ નહીં. તેઓ આ જોઈને ખૂબ જ દુઃખી હતા. એક દિવસ વૃષભાનુના ઘેર નંદરાયજી, માતા યશોદા અને બાલકૃષ્ણ પધાર્યા.
યશોદા માતાએ સ્નેહપૂર્વક કૃષ્ણ ભગવાનને રાધાજીના પારણામાં સુવડાવ્યા. કહેવાય છે કે જેવો કૃષ્ણ ભગવાનનો સ્પર્શ રાધાજીને થયો કે તરત જ રાધાજીએ પોતાની આંખો ખોલી અને પહેલી જ વાર ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા. રાધાજીને આંખો ખોલતા જોઈને બધાને ખૂબ જ આનંદ થયો. આ દ્રશ્ય અદ્ભુત અને અલૌકિક હતું. આ કથાનો ઊંડો અર્થ એ છે કે રાધાજીએ પોતાની આંખો એટલા માટે બંધ રાખી હતી કેમ કે તેઓ પોતાના પ્રિયતમ શ્રી કૃષ્ણ સિવાય કોઈને જોવા માંગતા ન હતા. તેઓ ફક્ત શ્રી કૃષ્ણના દર્શન માટે જ આતુર હતા. રાધાજીને લક્ષ્મીજીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. તેમનો જન્મ રાધા અષ્ટમીના દિવસે થયો હતો, જે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની આઠમે ઉજવવામાં આવે છે. આ દિવસ ભક્તો માટે ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. રાધાજીની પૂજા કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ પણ પ્રસન્ન થાય છે અને ભક્તોની સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે. એવું માનવામાં આવે છે કે જે ભક્તો રાધા અષ્ટમીનું વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કરે છે તેમને સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. રાધા રાણી લક્ષ્મીજીનું જ એક સ્વરૂપ છે. તેમની પૂજા કરવાથી જીવનમાં ક્યારેય ધન ધાન્યની કમી રહેતી નથી. આ વ્રત કરવાથી પરિણીત મહિલાઓને એક સુખી અને સમૃદ્ધ લગ્ન જીવનના આશીર્વાદ મળે છે. તેમની સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે. કહેવાય છે કે રાધા રાણી પોતાના ભક્તોની સર્વે ઈચ્છા પૂર્ણ કરે છે. જે લોકો સાચા મનથી આ વ્રત કરે છે તેમની બધી જ મનોકામનાઓ પૂરી થાય છે. રાધા કૃષ્ણ એકબીજાના પૂરક છે. રાધા અષ્ટમીનું વ્રત કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ વ્રત દ્વારા ભક્તો ભગવાન કૃષ્ણની ભક્તિની નજીક આવે છે અને તેમને મોક્ષ પ્રાપ્તિનો પણ માર્ગ મળે છે. તો હવે આપણે સાંભળીશું રાધા અષ્ટમી વ્રતની પૂજન વિધિ. ભાદરવા સુદ આઠમ એટલે કે રાધા અષ્ટમીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું. ત્યારબાદ રાધા રાણીનું વ્રત કરવાનો સંકલ્પ કરવો. એક બાજોઠ પર લાલ પીળા વસ્ત્ર પાથરી રાધા કૃષ્ણની મૂર્તિ કે ફોટાનું સ્થાપન કરવું. ત્યારબાદ તાંબાના કળશમાં શુદ્ધ જળ ભરી તેના પર આસોપાલવના પાન મૂકી એક શ્રીફળ મૂકવું અને તેનું પૂજન કરવું. ત્યારબાદ રાધા કૃષ્ણની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ ફરી એકવાર શુદ્ધ જળ અર્પણ કરવું. રાધા કૃષ્ણની મૂર્તિને શૃંગાર કરવો, નવા નવા વસ્ત્રો પહેરાવા, ફૂલ, અબીલ, ગુલાલ, ચંદન, અત્તર વગેરે અર્પિત કરવા.
રાધા કૃષ્ણને નિવેદમાં માલપુવા, ખીર કે કોઈ પણ મીઠાઈનો ભોગ ધરાવવો, તુલસીના પાન ધરાવવા. પછી રાધા રાણીના મંત્રનો જાપ કરવો, તેમના સ્તોત્રનો પાઠ કરવો. પૂજાના અંતે શ્રી રાધા અને ભગવાન શ્રી કૃષ્ણની આરતી કરી પ્રસાદ વહેંચવો અને પ્રસાદ પોતે પણ લેવો. તો આ હતી ભાદરવા સુદ આઠમ એટલે કે રાધા અષ્ટમીની કથા વાર્તા, તેની પૂજન વિધિ અને મહાત્મ્ય. શાસ્ત્રોમાં માન્યતા છે કે જે લોકો આ વ્રત કરે છે તેમના ઘરમાં ધન ધાન્યની ક્યારેય કમી રહેતી નથી. તે લોકો પર શ્રી કૃષ્ણ અને રાધાજીની કૃપા વરસતી રહે છે. રાધા અષ્ટમીનું આ વ્રત કરવાથી મનુષ્યના સર્વે પાપો નાશ પામે છે. કહેવાય છે કે રાધા રાણીની કૃપાથી સાધકના સર્વે દુઃખો આંખના પલકારામાં દૂર થઈ જાય છે અને તેની સર્વે મનોકામનાઓ રાધા રાણી પૂર્ણ કરે છે. તો બોલો બરસાને કી રાધા રાણી કી જય.